દુઃખનો સહજ સ્વીકાર થવા દો, પછી જુઓ. થોડો સમય પસાર થવા દો, પછી જુઓ. છે ભીંતમાં તિરાડ તો સૌ કોઈ ઝાંખશે, ખુલ્લા બધાય દ્વાર થવા દો, પછી જુઓ. એકાંતમાં જે આંસુ વહ્યા એ જ દ્રશ્યને વરસાદ ધોધમાર થવા દો, પછી જુઓ. એને ખબર નથી કે હૃદય પણ ઘવાય છે, એ પીઠ પર પ્રહાર થવા દો, પછી જુઓ. ફૂલોથી સજ્જ ડાળ ફળોથી અજાણ છે, થોડો ઘણો એ ભાર થવા દો, પછી જુઓ. ભીતર પડ્યું હશે તો કદાચિત પ્રગટ થશે, ક્યારેક અંધકાર થવા દો, પછી જુઓ. આ દીવડાનું કામ પતે તો શું થાય છે? થોભો અને સવાર થવા દો, પછી જુઓ. દુઃખનો સહજ સ્વીકાર થવા દો, પછી જુઓ. થોડો સમય પસાર થવા દો, પછી જુઓ.